નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજે આપણા કણોના તંત્રનું ડાયનેમિક્સ એના એમસીક્યુ જોવાના છે અને અગાઉ આપણે પાર્ટ વનની અંદર ખૂબ અગત્યના એમસીક્યુ જોયા, એવા જ સરસ એમસીક્યુ પાર્ટ ટુની અંદર અભ્યાસ કરીશું. તો આકૃતિમાં આકૃતિમાં દર્શાવેલ નિયમિત ઘનતાવાળા પતરાનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો. જો આ ડાર્ક વિભાગ છે ને એ જ આટલું જ પતરું છે. હવે છે ને મિત્રો, આપણી પાસે દળ બરાબર કદ ગુણ્યા ઘનતા સૂત્ર છે અને કદ એટલે શું થાય? ક્ષેત્રફળ ગુણ્યા જાડાઈ. પણ હું એ જાડાઈ નથી લખતો, કારણ પતલું પતરું જે છે પાતળું શબ્દ વાપરો છે, એટલે જાડાઈ ઝીરો આવશે. તો આપણે ત્રણ કુલ અલગ અલગ પતરા છે, તો એક આ, બીજું આ અને એક ત્રીજું, બરાબર? તો આમનું આપણે ક્ષેત્રફળ જોઈએ તો વીસ ગુણ્યા દસ એટલે બસો આવશે, બરાબર છે? બસો રો. એમ ટુ તરીકે કેટલા આવશે? સો રો. અને એમ થ્રી તરીકે પાછું બસો રો આવશે. આ સો રો, દસ ગુણ્યા દસ અને આ પાછા વીસ ગુણ્યા દસ. હવે સ્થાન સદિશની વાત કરીએ તો પહેલાનો સ્થાન સદિશ શું આવે મિત્રો? અહીંયા આવે. આ દસ સેમી અંતર અને આ પાંચ, અડધું, અને દસ અને પાંચ. આર ટુ શું આવશે મિત્રો? અહીંયા આવશે, એટલે આ પાંચ સેમી અંતર અને આ પંદર, તો પાંચ અને પંદર. ઓકે, આર થ્રી શું આવશે? તો એનો સ્થાન સદિશ અહીંયા આવશે, દસ અને આ પચીસ. ઓકે, પછી તો આપણું રેગ્યુલર જે સૂત્ર આવે એ જ આવશે. એમ વન બસો રો, આર વન દસ પાંચ, એમ ટુ તરીકે સો રો, આર ટુ તરીકે પાંચ પંદર, એમ થ્રી તરીકે બસો રો અને દસ પચીસ. છેદમાં બધાનો સરવાળો મિત્રો આવશે બસો રો વત્તા સો રો વત્તા બસો રો. ઓકે, બધામાંથી છે ને હું સો રો કોમન કાઢું છું, એટલે બે વધે, બે અમને ગુણાકાર કરી દઉં છું, એટલે કેટલા આવશે? વીસ અને દસ. સો રો કોમન કાઢ્યા એટલે પાંચ અને પંદર, અહીંયા બે વધે, સો રો કોમન કાઢ્યા એટલે વીસ અને આ પચાસ. ઓકે મિત્રો, નીચે પાંચસો રો આવશે, એટલે જીરો જીરો કેન્સલ થઈ ગયા, રો કેન્સલ થઈ ગયા, પાંચ વધ્યા, વન બાય ફાઈવ. આ બધાનો સરવાળો કરો તો વીસ અને પાંચ પચીસ અને વીસ પિસ્તાલીસ, અને એનો સરવાળો કેટલો આવશે? પચાસ અને પંદર પાસઠ ને દસ પંચોતેર. પિસ્તાલીસને પાંચ વડે ભાગો એટલે નવ, પંચોતેરને પાંચ વડે ભાગો એટલે પંદર. મતલબ આપણો આન્સર કયો આવશે મિત્રો? એ આવશે. ઓકે, નેક્સ્ટ જોઈએ છે કણોના એક તંત્રમાં બે ગ્રામ, ત્રણ ગ્રામ, પાંચ ગ્રામ દળના કણોના યામ આપેલા છે, તો દ્રવ્યમાન કેન્દ્રોના યામ કેટલા?
તો અહીંયા પણ આ એમ વન, આ એમ ટુ, આ એમ થ્રી અને આ સ્થાન સદિશ લઈ લઈએ R one, R two, R three. Okay, તો આરસીએમ શું આવશે? એમ વન તરીકે બે ગ્રામ, બરાબર? આર વન તરીકે three zero zero, three three zero, R two તરીકે ત્રણ ગ્રામ, થ્રી થ્રી ફાઈવ અને પાંચ ગ્રામ, ફાઈવ ફાઈવ વન. છેદમાં ત્રણેયનો સરવાળો પાંચ, ત્રણ અને બે. ગુણાકાર કરો, બે તારી છ, છ અને જીરો, નવ, નવ અને પંદર, પચીસ, પચીસ અને પાંચ. છેદમાં દસ આવશે. ત્રણ વત્તા બે પાંચ અને પાંચ દસ. પહેલાંનો મિત્રો સરવાળો કરો, નવ અને છ પંદર, પંદર અને પચીસ ચાલીસ આવશે. નવ અને છ પંદર, પંદર અને પચીસ ચાલીસ આવશે. પંદર અને પાંચ વીસ આવશે. દસ વડે ભાગાકાર કરો મિત્રો, ચાર ચાર અને બે. આ આપણા યામ આવશે. ઓકે, ચલો ચાર ચાર અને બે એટલે આ અહીંયા થોડુંક સુધારો કરી નાખજો. ઓકે, એક મિનિટ, અહીંયા ફાઈવ થ્રી છે. ઓકે, ફાઈવ થ્રી એટલે અહીંયા કેટલા આવશે? પંદર, બરાબર? એટલે જોઈ લો અહીંયા પંદર આવશે ને, એટલે છ અને નવ પંદર, પંદર પંદર અહીંયા ત્રીસ આવશે. ત્રીસને દસ વડે ભાગો એટલે three, four three two, four three two એટલે બરાબર એનું એ જ આવશે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ છીએ એમ દળવાળા ત્રણ કણો કાટકોણ ત્રિકોણના ત્રણ શિરોબિંદુ પર મૂક્યા છે. પહેલું, બીજું અને આ ત્રીજું. ઓકે, આ છે આર વન આપણો, આ આર ટુ અને આર થ્રી. ત્રણેયના દળ તો સરખા જ છે એમ એમ, તો સ્થાન સદિશ કેટલું? તો શું આવશે મિત્રો? સેમ મેથડ છે, આકૃતિ બધામાં અલગ અલગ છે. એમ આર વનને બદલે હું શું મૂકું છું? દ્રવ્યમાન કેન્દ્ર પર જીરો જીરો. એમ આર ટુને બદલે શું મૂકું છું? એ જીરો અને અહીંયા જીરો બી આવશે. છેદમાં ત્રણેયનો સરવાળો એમ વત્તા એમ એટલે થ્રી એમ આવશે. હવે એમ કોમન કાઢી ઉડી જશે, બરાબર છે, બધી બાજુથી. તો વન બાય થ્રી જીરો વત્તા એ વત્તા જીરો એટલે જીરો, જીરો ને બી એટલે બી. તો આવો આન્સર આવશે. અને આવી રીતે પણ લખી શકો મિત્રો, A I caret plus B J caret, એટલે આપણો આન્સર એ આવશે. ઓકે, નેક્સ્ટ દસ કિલોગ્રામ ત્રીસ કિલોગ્રામ દળ ધરાવતા બે કણો વાય અક્ષ પર મૂકેલા છે. દસ કિલોગ્રામ દળ ધરાવતા કણને સાત સેમી જેટલો ઉપર ખસેડવામાં આવે છે, તો વીસ કિલોગ્રામ દળ ધરાવતા કણને કેટલા સેમી અને કઈ દિશામાં ખસેડીએ તો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો વાયમ એક સેમી ખસે? એટલે વાયમ જ આપણે માત્ર તંત્રનો લેવાનો છે.
જો M one Y one plus M two Y two છેદમાં M one plus M two. Y M કેટલો ખસે છે? એક સેમી, બરાબર છે. પહેલાંનું દળ છે દસ, પહેલાંને કેટલો ખસેડવાનો છે? સાત સેમી, એટલે આ સાત. બીજાનું દળ કેટલું છે? ત્રીસ. બીજો કેટલો ખસે છે એ આપણે શોધવાનું છે, બરાબર. દસ વત્તા ત્રીસ એટલે ચાલીસ, આ બાજુ આવશે એટલે ચાલીસ, આ સિત્તેર વત્તા ત્રીસ વાય ટુ, આ બાજુ જાય માઇનસ સિત્તેર એટલે માઇનસ ત્રીસ, ત્રીસ વાય ટુ એટલે વાય ટુ બરાબર માઇનસ એક સેમી. એટલે કઈ દિશા આવશે? નીચેની દિશામાં, અધો દિશાની અંદર, બરાબર. એક સેમી ખસાડવામાં આવે છે, એક સેમી માઇનસ ઋણ વાય અક્ષ પર. ઓકે, એટલે આન્સર બી આવશે. હવે એમ વન એમ ટુ દળ ધરાવતા બે ગોળાકાર અણુઓ વચ્ચેનું અંતર આર છે. દ્રવ્યમાન કેન્દ્રથી તેમના અંતરો આર વન અને આર ટુ હોય તો અહીંયા છે ને મિત્રો, આવી રીતના ગોળાકાર અણુ છે M one M two, total distance R છે, બરાબર. હવે દ્રવ્યમાન કેન્દ્ર આપણે વચ્ચે લઈએ ઉગમ બિંદુ પર, આર વન અને આર ટુ. તો દ્રવ્યમાન કેન્દ્ર ઉગમ બિંદુ પર લઈએ તો આપણું સૂત્ર M one R one plus M two R two છેદમાં M one plus M two. X અક્ષ લઈએ તો ઝીરો, આ આ બાજુ છે એટલે ઋણ લઈ લઈએ માઇનસ આર વન, આ બાજુ છે એટલે પ્લસ ધન લઈએ એમ ટુ આર ટુ, આ છેદમાં એમ આ બાજુ છે એટલે ઝીરો. ચલો આને હું આ બાજુ લઈ લઉં છું, M one R one M two R two. તો દળના છેદમાં એમ વનના છેદમાં એમ ટુ લઈ લઉં, આર ટુના છેદમાં આર વન. ઓકે, એટલે અહીંયા પણ આન્સર શું આવશે? એ આવશે. ત્યાર પછી અઢારમો છે, એમ અને કેપિટલ એમ દળ ધરાવતા પદાર્થોથી બનતા તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં હશે અને દળ કોનું વધારે છે મિત્રો? કેપિટલ એમનું. તો ખાસ મિત્રો યાદ રાખો, જેમનું દળ વધારે હોય દ્રવ્યમાન કેન્દ્ર એ સાઈડ હોય છે. જેમ કે પૃથ્વી અને સૂર્ય લઈએ તો સૂર્ય તરફ હોય અને પૃથ્વીને ચંદ્ર લઈએ તો પૃથ્વી તરફ હોય છે. જેમનું દળ વધારે હોય ને એમની નજીક હોય છે દ્રવ્યમાન કેન્દ્ર. આ યાદ રાખજો મિત્રો. નેક્સ્ટ જોઈએ છે, આઠ ગ્રામ છ ગ્રામ દળ ધરાવતા બે કણો વચ્ચેનું અંતર બેતાલીસ સેમી છે, તો તેમાંથી તેનાથી બનેલા તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર છ ગ્રામ દળવાળા પદાર્થથી કેટલું દૂર હશે? આર ટુ શોધવાનું છે, એટલે આ એમ વન આ એમ ટુ, બરાબર. આર ટુ શોધવાનું છે તો આવું આવશે એમ વન છેદમાં એમ ટુ. જોજો મિત્રો, આર વન શોધવાનું હોય ને તો અહીંયા એમ ટુ આવશે, તો બેતાલીસ આવશે, એમ વન છે આઠ, છ વત્તા આઠ.
તો કેટલા નીચે આવે? ચૌદ. ચૌદ તેરે બેતાલીસ, આઠ તેરે ચોવીસ, તો ચોવીસ સેમી આવશે. મતલબ આન્સર બી આવશે. દસ સેમી ત્રિજ્યાવાળા બે સમાન દડાઓને એકબીજાને સ્પર્શે તે રીતે મૂકેલા છે. આવી રીતે બંને દસ સેમી ત્રિજ્યાના છે. આ દસ સેમી, આ દસ સેમી, આ દ્રવ્યમાન કેન્દ્ર. તો બંને દડાથી તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન સ્પર્શકના બિંદુથી ખાલી જગ્યા અંતરે હશે. તો દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન ક્યાં હોય? વચ્ચે. અને વચ્ચે આપણે ઉગમ બિંદુ લઈએ તો શું થાય? સ્પર્શકના બિંદુથી ઝીરો અંતરે હશે અને સ્પર્શક પર જ હશે. નેક્સ્ટ, સમાન દળવાળા ચાર કણોને આર લંબાઈના એક ચોરસના ચાર ખૂણા પર મૂકેલા છે. જો ચોરસના વિકર્ણોનું છેદન બિંદુ એ યામ પદ્ધતિનું ઉગમ બિંદુ હોય, આ ઉગમ બિંદુ છે, તો દ્રવ્યમાન કેન્દ્રના યામ શોધો. ઓકે, તો સમાન દળ છે એટલે આપણે શું લઈશું? એમ, બરાબર છે. હવે આર વન તરીકે R by two R by two M minus R by two R by two plus M minus R by two minus R by two plus M R by two minus R by two, છેદમાં ત્રણેયનો સરવાળો ચારે ચારનો એટલે ફોર એમ આવશે. એમ કોમન કાઢી ઉડાડી દો, છેદમાં વન બાય ફોર, બધાનો સરવાળો કરો. જો R by two minus R by two બરાબર minus R by two plus R by two એટલે ઝીરો. સેમ ટુ સેમ અહીંયા પણ આવશે, R by two plus R by two minus R by two minus R by two એટલે ઝીરો, એટલે ઝીરો ઝીરો આવશે. એટલે કે દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં છે મિત્રો? ઉગમ બિંદુ પર જ છે. ઓકે, ત્યારબાદ એંગસ્ટ્રોમની અંદર અંતર આપેલા છે. એક્સ વન લો કે આર વન લો, ઉગમ બિંદુથી એક એંગસ્ટ્રોમ અને ઉગમ બિંદુથી ત્રણ એંગસ્ટ્રોમ અંતરે રહેલા ઓક્સિજન પરમાણુના બનેલા અણુના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર ઉગમ બિંદુથી કેટલા અંતરે? તો કેટલું આવશે મિત્રો? બંને ઓક્સિજન માટે આપણે દળ એમ સમાન લઈએ છીએ. એક્સ વન તરીકે એક એંગસ્ટ્રોમ પ્લસ એમ ત્રણ એંગસ્ટ્રોમ, બંને ઓક્સિજનના જ છે એટલે દળ સમાન. ચાલો, આ કેટલા આવશે? એમ થ્રી એમ એટલે ફોર એમ, બરાબર, નીચે ટુ એમ એટલે શું આવશે? બે એંગસ્ટ્રોમ આવશે. ઓકે, મતલબ આન્સર બી આવશે.
ચોવીસમું છે, ત્રણ સમાન ગોળાના દળ એક કિલોગ્રામ છે, તેઓ એકબીજાને સ્પર્શે તે રીતે મૂક્યા છે, તો એક્સ અક્ષ પર રહેલા છે. જો તેમના કેન્દ્રો પી ક્યુ આર હોય તો પી ગોળાની સાપેક્ષ આ પી છે મિત્રો, આ ક્યુ છે અને આર છે. દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન શોધો. દ્રવ્યમાન કેન્દ્ર શું આવશે? બધાના દળ એક કિલોગ્રામ એટલે એમ વન બદલે એક મૂકું. આ ઉગમ બિંદુ પર છે, ઉગમ બિંદુ પર છે એટલે જીરો. પ્લસ બીજા ગોળાનું દળ પણ એક કિલોગ્રામ છે. હવે આમનું અંતર કેટલું થાય બીજાનું? તો કે પી ક્યુ. ત્રીજા માટે દળ એક કિલોગ્રામ, ત્રીજાનું અંતર કેટલું થાય? ઉગમ બિંદુથી પીઆર થાય. ચાલો, નીચે બધાના દળ એટલે ત્રણ કિલોગ્રામ, તો જીરો વત્તા પીક્યુ વત્તા પીઆર છેદમાં ત્રણ, પીક્યુ પ્લસ પીઆર છેદમાં ત્રણ. નેક્સ્ટ, બે કિલોગ્રામ દળનું એક પક્ષી છે, બે કિલોગ્રામ, એમની ઝડપ છે ટુ આઈ માઇનસ ફોર છે. બીજું છે ત્રણ કિલોગ્રામ દળનું પક્ષી છે, એમની ઝડપ કેટલી છે? ટુ આઈ પ્લસ સિક્સ છે. તો બંને પક્ષી વડે બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન શોધીશું. પાર્ટ વનમાં મિત્રો આ રીતનો જ એમસીક્યુ જોયો છે. તો આમાં શું આવશે મિત્રો? B C M M one V one plus M two V two plus M one plus M two. આ બે આવશે, two I minus four J plus three two I plus six J. નીચે શું આવશે? ટુ પ્લસ થ્રી એટલે ફાઈવ. તો અંદર ગુણાકાર કરીએ, two into two four, three plus two એટલે સિક્સ, એટલે કેટલા આવશે? ટેન આઈ. અહીંયા કેટલા આવશે મિત્રો? અહીંયા આઠ છે અને છ છ અઠા છ તારીખ અઢાર, અઢાર માઇનસ આઠ એટલે દસ જે ભાગ્યા પાંચ એટલે two I plus two J. Two common કાઢીએ તો ટુ કૌંસમાં આઈ પ્લસ જે, અથવા એમ જ રહેવા દઈએ તો આન્સર બી આવશે. તો મિત્રો આ આપણે પાર્ટ ટુના એમસીક્યુ જોયા. મિત્રો હજી ઘણા બધા આપણી પાસે એમસીક્યુ છે, એ નેક્સ્ટ પાર્ટની અંદર આપણે જોઈશું. આ માટે આપણે next video lecture part three જોતા રહો. Thank you મિત્રો.